નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar, આપનું સ્વાગત છે Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 10/7/2024. મેષ રાશિ, આજનો દિવસ ઘણો જ શુભ છે. દિવસ દરમિયાન આરોગ્ય સારું રહેશે. માનસિક ચિંતાઓ ઓછી થશે. સંતાનો તરફથી પ્રેમભાવ જોવા મળશે. સંતાનો પ્રગતિ કરતા જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ ઘણો જ શુભ છે. રોજગારમાં સારી સફળતા જોવા મળશે. નોકરીમાં સારી તકો મળશે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ પતાસાનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે. વૃષભ રાશિ, આજનો દિવસ મધ્યમ છે. ચિંતાઓવાળો દિવસ છે. દરેક કામકાજમાં અવરોધ અને તકલીફ આવી શકે છે. કામમાં વિલંબ થઈ શકે છે. માતાના આરોગ્યમાં પણ તકલીફ થઈ શકે છે. અગત્યના કામોમાં સાવધાની રાખવી જરૂરી છે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. રોજગારમાં નુકસાન થઈ શકે છે. નોકરીમાં અપમાનિત થવું પડે તેવી શક્યતાઓ છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ વધુ શુભ પસાર થશે. મિથુન રાશિ, આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. ટૂંકી મુસાફરીના યોગ બની રહ્યા છે. મોબાઈલથી સારા સમાચાર મળશે. પરિવાર સાથે સારો મનમેળ રહેશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ ઘણો સારો છે. રોજગારમાં પ્રગતિ જોવા મળશે. નોકરીમાં સાવધાની રાખશો. લખાણના કામકાજમાં સફળતા મળશે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ ગૌ માતાની સેવા કરશો તો દિવસ વધુ સારો પસાર થશે.
કર્ક રાશિ. આજનો દિવસ ઉત્તમ છે. અટવાયેલા કામો સારી રીતે સંપન્ન થશે. નવા કામો ઝડપથી પતશે. પરિવારમાં શાંતિ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ પણ સારો છે. અભ્યાસમાં પ્રગતિ જોવા મળશે. રોજગારમાં નવી તકો મળશે. નોકરીમાં ઈચ્છિત પરિણામ મળશે. આજે ધનનો ખર્ચ વધુ થાય તેવી શક્યતાઓ છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ ફળોનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. સિંહ રાશિ. આજનો દિવસ સારો છે. માનસિક ચિંતાઓ ઓછી થશે. પરિવારમાં મનમેળ રહેશે. ધનનો ખર્ચ વધુ થઈ શકે તેવા યોગ છે. આપના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. રોજગારમાં મુશ્કેલી આવી શકે છે. નોકરીમાં સ્થાનફેર થઈ શકે છે. દાંપત્ય જીવનમાં મધુરતા જોવા મળશે. ભાગીદારીના કામોમાં લાભ છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે. કન્યા રાશિ. આજનો દિવસ મધ્યમ પસાર થશે. કામોમાં વિઘ્નો આવી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવારમાં મનદુખ વધી શકે છે. દાંપત્ય જીવનમાં મુશ્કેલીઓનો અનુભવ થશે. ભાગીદારીના કામોમાં સાવધાની રાખશો. રોજગારમાં સાવધાની રાખશો. નોકરીમાં બદલીના યોગ થઈ રહ્યા છે. ધનનો ખર્ચ વધી શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ પક્ષીઓને દાણા નાખશો તો દિવસ વધુ સારો થઈ શકે છે. તુલા રાશિ. આજનો દિવસ ચિંતાઓવાળો છે. આજે આપ ગુસ્સા ઉપર કાબૂ રાખશો. વાહન શાંતિથી ચલાવશો. અકસ્માત તેમજ વાગવા પડવાના યોગ છે. રોજગારમાં છેતરપિંડી થાય તેવા યોગ છે. નોકરીમાં તકલીફ થઈ શકે છે. ધનની આવક અને જાવક બંને સરખા રહેશે. વિદ્યાર્થી મિત્રો માટે સાવધાનીથી કામ કરશો તો લાભ મળશે. આજનો શુભ રંગ છે ગ્રીન. આજે આપ શાકભાજીનું દાન કરશો તો દિવસ શુભ પસાર થઈ શકે છે.
વૃશ્ચિક રાશિ. આજનો દિવસ શુભ છે. તમામ પ્રકારના કામકાજમાં સફળતા મળશે. રોજગારમાં સફળતા મળશે. નોકરીમાં ઈચ્છિત સફળતાઓ મળશે. સંતાનો તરફથી સારા સમાચાર મળશે. ભાગીદારીના કામોમાં સફળતા મળશે. પરિવારમાં સંપ અને એકતા જોવા મળશે. શેરબજારમાં સાવધાની રાખવી અને કામ કરશો તો લાભ મળશે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ મીઠી વસ્તુનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. ધન રાશિ. આજનો દિવસ સફળતાવાળો છે. મુસાફરી, પ્રવાસમાં સફળતાઓ મળશે. ધાર્મિક ભાવનાઓમાં વધારો થશે. પિતા તુલ્ય તેમજ સાધુ સંતોના આશીર્વાદ અને કૃપા મળશે. ધાર્મિક અને માંગલિક પ્રસંગોમાં સહભાગી થવાની તક મળશે. આવક વધશે. ખર્ચનું પ્રમાણ ઘટશે. આરોગ્ય ઘણું સારું રહેશે. ચિંતાઓમાંથી મુક્તિ મળશે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે. મકર રાશિ. આજનો દિવસ ખૂબ જ સાવધાનીથી પસાર કરવો જરૂરી છે. વાગવા પડવાથી શારીરિક તકલીફ થાય અથવા વાદ વિવાદના કારણે શારીરિક તકલીફ થઈ શકે છે. આપના દરેક કામોમાં આજે મુશ્કેલીઓ આવશે. માનસિક ચિંતાઓ વધશે. આવક કરતાં જાવક વધારે છે. લોભ અને લાલચથી દૂર રહેશો. પરિવારમાં મધ્યમતા છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ વધુ સારો બની શકે છે. કુંભ રાશિ. આજનો દિવસ ઘણો જ શુભ છે. દરેક કામોમાં સફળતા મળશે. માતાનું આરોગ્ય સારું રહેશે. દાંપત્ય જીવનમાં ગેરસમજ દૂર થશે. પરિવાર સાથે મનમેળ સારો રહેશે. રોજગારમાં પ્રગતિ જોવા મળશે. નોકરીમાં સહકાર મળશે. સંતાનો તરફથી સારા સમાચાર મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મદદ મળશે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મીન રાશિ. આજનો દિવસ શુભ છે. દરેક કામોમાં સફળતા મળશે. શત્રુઓ તરફથી લાભ છે. વિરોધીઓ તરફથી પણ લાભ છે. આપનું આરોગ્ય સારું રહેશે. ચિંતાઓ ઓછી થશે. પરિવાર સાથે ખરીદી કરવાના યોગ બની રહ્યા છે. મિત્રોથી પણ લાભ છે. શેર બજારથી પણ લાભ છે. દિવસ દરેક રીતે શુભ છે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ ભૂદેવને દાન આપશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે.